Shree Raj Saree આજે તમારી માટે ક્રેપ સિલ્ક કપડામાં સાથે ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં ખૂબ સરસ મજાની આજની ડિઝાઇન લઈને આવ્યા છો બહેનો. કારણ કે કલર મેચિંગ ડાર્ક રહેવાના છે, ડિઝાઇન એકદમ યુનિક વેરાયટીની રહેવાની છે અને ક્રેપ સિલ્ક કપડામાં આટલો મસ્ત આર્ટિકલ આવ્યું ને તો મારી બહેનોને સાડી ખોલતા જ ગમી જાય ને એટલો સુપર લુક આવવાનો છે. એમાંય તે આજનો ટ્રેન્ડિંગ કલર એટલે આપણે પર્પલ કલર ઓપન કરવાના છે. તમે જોઈ શકો છો ક્રેપ સિલ્કની સાડી છે એટલે શાઇનિંગ વાળી ફૂલ રહેવાની છે. એમાંય તે પર્પલ કલર બધાનો ફેવરેટ. અને ડિઝાઇનની વાત કરું ને તો ખૂબ સરસ ગાળા બોર્ડરમાં વચ્ચે લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇનનું એકદમ નવું આર્ટિકલ આવ્યું છે આજનું. એમાંય તમે આ સાડીનો પલ્લુ જોશો ને એટલે સાડી બહુ ગમી જવાની છે. અને જે બેનું ક્રેપ સિલ્ક કપડાની ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય ને એની માટે આજનું કલેક્શન કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. એમાં તમે જોઈ શકો છો પલ્લુ કેટલો મસ્ત એકદમ હેવી અને એકદમ રીચ લુકનો રહેવાનો છે. આખા સાડીનો પલ્લુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો રહેવાનું છે. આખી ક્રેપ સિલ્કની સાડી આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની રહેવાની છે, પણ તમે લુક જોઈ શકો છો દૂરથી વિવિંગ વાળી સાડી પહેરી હોય ને એવું જોરદાર લુક આવવાનો છે. પણ છે મસ્ત મજાની બધું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ. એમાં તમે વચ્ચેની ડિઝાઇનની લુક જોઈ શકતા હશો, મોરની ડિઝાઇન રહેવાની છે અને ફરતી કલમકારીની ઝીણી ઝીણી ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે. એમાંય પાછી મોરની ડિઝાઇન, ફરતી કલમકારીની ડિઝાઇન અને કલર મેચિંગ બધા મલ્ટી શેડમાં આવવાના છે. પર્પલ કલરની આખી સાડીનો કોમ્બિનેશન છે અને મલ્ટી કલરના એના બોર્ડર પ્રિન્ટેડ ડિઝાઇનનો કલરફુલ રહેવાની છે. સાડીનો પલ્લુ તો એકદમ હેવી છે, બંને બાજુ પ્રિન્ટેડ બોર્ડર એ સરસ મજાની રહેવાની છે, જેમાં અલગ અલગ શેડ સાથે અલગ અલગ કલર મેચિંગ રહેવાના છે. એ તમે લુક જો કેટલો યુનિક અને સરસ મજાનો લાગે છે. અને ફ્લાવર પ્રિન્ટની જે આ ડિઝાઇન છે ને વાડીવેલા ટાઈપની કલમકારીની, એ પણ યુનિક વેરાયટીની અને બહુ જોરદાર લાગે છે. કારણ કે પિંક કલર અને લાઇટ પિસ્તા કલરમાં જ ખાલી આખી ફ્લાવર પ્રિન્ટની વાડીવેલાની શેડમાં આખી ડિઝાઇન આપી છે ને તો લુક કાંઈ ઘટે ને એટલે સુપર હિટ આવે. કારણ કે હેવી કલર મેચિંગ સાથે લાઇટ કલર મેચિંગનું બહુ જોરદાર કોમ્બિનેશન લાગે. કેમ કે આપણે આખી સાડી પર્પલ કલરની છે એટલે ડાર્ક કલર મેચિંગમાં મસ્ત મજાના બોર્ડર પ્રિન્ટેડ કલર મેચિંગ બધા લાઇટ શેડમાં રહેવાના છે. તે તમે લુક જોઈ શકો છો કેટલી દૂરથી સરસ લાગે છે. જેમ આપણે વિવિંગ વાળી સાડી પહેરી હોય ને એવો સેમ લુક લાગવાનો છે. પણ છે આપણે મસ્ત મજાના ક્રેપ સિલ્ક કપડામાં પ્રિન્ટેડ ડિઝાઇન, એ પણ ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં ખૂબ નવો આર્ટિકલ આવ્યો છે બેન. એમાં ઉપરની સાઈડ તમને દેખાડી હતી ને આપણે ફ્લાવર પ્રિન્ટમાં પિંક કલર અને પિસ્તા શેડમાં આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું ફ્લાવર પ્રિન્ટ આવશે. બોર્ડરનું કામ રહેવાનું છે, કારણ કે આપણે વિવિંગ વાળી બોર્ડર ન આવે ક્રેપ સિલ્કમાં, એટલે પ્રિન્ટેડ બોર્ડરનો લુક એટલો જોરદાર આપી દે ને તે વિવિંગ વાળી બોર્ડરની જરૂર ન પડે બેન. તે આપણે ઉપરની સાઈડ આવવાની છે. અને નીચેની સાઈડની વાત કરું ને તો ખૂબ સરસ એવી નીચે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક સિમિલર રહેવાનો છે. જેવી આપણે ઉપર ઉપર પ્રિન્ટેડ ડિઝાઇન હતી ને એવી સેમ ફ્લાવર પ્રિન્ટની સાથે પિસ્તા કલરનું કોમ્બિનેશનમાં ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન આવવાની છે. સાથે ઉપર અલગ અલગ કલર મેચિંગમાં બુટ્ટા ટાઈપનો આખો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો, જેમાં પિંક કલર, મેથી કલર, મસ્ત મજાનો પેરોટ શેડમાં બધા કલર મેચિંગ એટલા સુપર અને સરસ મજાના આવ્યા છે ને, તો સાડી દૂરથી એકદમ હેવી લુકની લાગશે બેનો. લો રેન્જમાં હેવી લુકની સાડી છે. ક્રેપ સિલ્ક કપડું એટલે કૂણું માખણ જેવું અને મલાઈ જેવું કપડું રહેવાનું છે બેનો. ઠંડા કપડાની સાડી રહેવાની છે અને ફૂલ શાઇનિંગ વાળી. અને ક્રેપ સિલ્ક કપડાની સાડી જે પહેરતા હોય ને એને આઈડિયા જ હોય કે જેટલી વાર આ સાડી વોશ કરવી ને એટલે નવી ને નવી રહે, કારણ કે શાઇનિંગ વાળું હોય એટલે કોઈ દી જવાનું નથી, ફેબ્રિક સાથે વિવિંગમાં આવે એટલે કોઈ દી નીકળવાનું નથી, એટલે સુપર આર્ટિકલ રહ્યો બેનો. તમે શાઇનિંગ જોઈ શકશો, કેટલો મસ્ત પર્પલ કલરમાં શાઇનિંગ આપે છે. સાથે ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે, એટલે ઉપર નીચે બંને બાજુ વિવિંગ વાળી પ્રિન્ટેડ ડિઝાઇન નથી, આપણે મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક લઈને આવે છે, વિવિંગની જરૂર નથી આમાં, એટલો મસ્ત આર્ટિકલ છે. પણ જે વચ્ચેનો આર્ટિકલ છે ને એમાં તો કાંઈ ઘટે એટલે સુપર છે. એકદમ લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, જેમાં ફ્લાવર અને પાન અને નાની નાની કળીનું બહુ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન આપી છે, તમે જોઈ શકો છો. અને એમાંય તે બધા મેચિંગના કલર મેચિંગ છે બેનું. તમે જેવા બોર્ડરના કલર મેચિંગ છે ને એવા સેમ અંદર પણ લાઇટ પ્રિન્ટેડમાં કલર મેચિંગ રહેવાના છે. ઘણાને એમ થતું હોય કે આ વચ્ચેની કલર ડિઝાઇન છે એટલે એક હરખો કલર હશે, પણ એમાંય તો એટલો મસ્ત શેડ આવે છે, જેવી બોર્ડરમાં શેડ આવે ને એવો વચ્ચેનામાં પણ જોરદાર શેડ આવે છે. અને ક્રેપ સિલ્ક કપડાની સાડી આ ટાઈપની પહેરી હોય ને તો એકદમ ડિઝાઇનર પીસ અને એકદમ ફેન્સી વેરાયટીનો પહેરો ને એવો જોરદાર લુક આવે. સાડીમાં તો કાંઈ ઘટે એવું સુપર હિટ છે. અને સાડી તમે આ પહેરી નીકળ્યા હોય ને તો બે જણા જોતા રહી જાય, એટલે સુપર આર્ટિકલ છે. કારણ કે નીચે જે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને, જે એમાં આપણે વિવિંગ વાળી બોર્ડર વાળી સાડી પહેરી હોય ને એવો જોરદાર લુક લાગશે બેન. અને ક્રેપ સિલ્ક કપડાની સાડી છે તો ઘણા કહેતા હોય એટલી બધી શાઇનિંગ વાળી છે તો પાટલી પડી જશે, આરામથી પાટલી પડી જશે હો બેન, કારણ કે લચકા જેવું અને મલાઈ જેવા કપડામાં ક્રેપ સિલ્ક કપડાની સાડી એવી હોય એટલે આરામથી પાટલી તો પડી જ જાય ને. તમે જોઈ શકો છો એટલી મસ્ત પાટલી પડી છે, એકદમ લચકા જેવી પાટલી પડી છે. અને એનું શાઇનિંગ તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો આવે છે. સાથે વચ્ચે આપણે લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇનર છે ને એ પણ એટલો સરસ લુક આવે અને નીચે પ્રિન્ટેડ બોર્ડરનો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર લુક આવે છે. અને જે બેનું ડેઇલી વેરમાં ક્રેપ સિલ્ક કપડાં પહેરતા હોય, બહાર આવી ગયામાં પહેરતા હોય, એની માટે તો આજનો આર્ટિકલ કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર રહેવાનો છે. આખી સાડી તો જોઈ લીધી કેટલી મસ્ત છે, પણ એનું બ્લાઉઝ જુઓ તો એકદમ રીચ લુક અને એકદમ ફેન્સી વેરાયટીનું રહેવાનું છે. જે આપણે વચ્ચેની પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે ને સેમ ઈ જ કોન્સેપ્ટનું આખું બ્લાઉઝ આવવાનું છે, સાડીના મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે.
સાથે ઝીણી ઝીણી વાડી વેલાની સેમ ડિઝાઇન રહેવાની છે. આમાં એકદમ બ્રોડ આવશે વચ્ચે અને આમાં એકદમ લાઇટ અને ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન આવશે, એટલે બ્લાઉઝ બહુ જોરદાર અને એકદમ યુનિક વેરાયટીનું બનશે. અને એકદમ ફેન્સી વેરાયટીનું બ્લાઉઝ બનાવો, boat neck, full sleeve, half સ્લીવમાં fancy બનાવો એટલે પીસ તો બહુ જોરદાર બને લાગે હો બેન. બ્લાઉઝ એ જોરદાર બને અને પીસનો લુક એટલો જોરદાર આવે. અને જે બેનો એકદમ આપણે જોબ કરતા હોય, પ્રોફેશનલ લુક હોય અને ડેલી વેરમાં આવી મસ્ત પ્રોફેશનલ લુકની સાડીઓ ગોતતા હોય એની માટે આજનો આર્ટિકલ તો કાંઈ ઘટે નહીં ને એટલો સુપર હિટ લઈને આવ્યા છે. અને એજ વાઇઝ બધાને સરસ લાગે ને એવું સુપર સાડીના કલર મેચિંગ પણ રહેવાના છે. મોટી એજના હોય એની માટે સરસ કલર છે અને નાની એજના હોય ને એની માટે આવા બધા ઇંગ્લિશ કલર પણ બહુ સુપર હિટ અને સરસ મજાના રહેવાના. એમાં આજે આપણે ઓપન કર્યો એ પર્પલ કલર છે, બાકીના કલર આવી રીતના સિંગલ કલરમાં રહેવાનું છે અને બધામાં ડિઝાઇનર લુક એકદમ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. એટલે તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. મસ્ત મજાના આપણે નેવી બ્લુ કલરમાં કોમ્બિનેશન બહુ જોરદાર લાગે છે, શાઇનિંગની સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એકદમ યુનિક અને સરસ મજાનો લાગે છે. તમે જોઈ શકો છો નેવી બ્લુ કલરની સાડી તો તમે જોતા જ હશો, પણ આટલો ડિફરન્ટ કોમ્બિનેશન, આટલો ન્યૂ આર્ટિકલ ફર્સ્ટ ટાઈમ આવ્યો છે અને એકદમ પહેરી હોય ને તો રીચ લુક અને પ્રોફેશનલ લુક આપે ને એવો સરસ મજાનો નેવી બ્લુ કલર રહેવાનો છે. અને આપણે એકદમ ગ્રીન કલર શેડ તો આવો જ હોય, કારણ કે ગ્રીન શેડ વગરની સાડી તો મજા જ ન આવે. તો એટલો મસ્ત મજાનો ગ્રીન શેડ કલરમાં એ પણ ક્રેપ સિલ્ક કપડામાં આવ્યું એટલે કેટલો સરસ આર્ટિકલ લાગે, શાઇનિંગ એટલી જોરદાર લાગે. અને ગ્રીન કલરની સાડી તો નાની મોટી પૂજામાં અને નાના મોટા પ્રસંગમાં પહેરી ગયા હોય તોય સરસ મજાની લાગે બેનો. અને આવી રીતે જ બીજા કલર મેચિંગ રહેવાના છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત ડાર્ક બીટ કલરનું કોમ્બિનેશન રહેશે. બીટ કલર શેડ એકદમ શાઇનિંગ વાળો રહેવાનો છે અને એકદમ ફેન્સી કલર છે ને એટલે આવી રીતે જ બધા એના કલર શેડો રહેવાનો છે. ડાર્કનો ડાર્ક અને શાઇનિંગનો શાઇનિંગ અને એકદમ જોરદાર આર્ટિકલ બેન. આવી રીતે હજી એક આપણે મહેંદી કલર રહેવાનો છે. તમે જોઈ શકો છો મહેંદી કલર એટલે સુપર હિટ કલર અને લાગે બહુ મસ્ત, કારણ કે મહેંદી કલર ઠંડો કલર લાગે અને આવા ક્રેપ સિલ્ક કપડામાં આટલો મસ્ત આર્ટિકલ આવ્યો એટલે કેટલો સુપર હિટ લુક આવે તમે જોઈ શકો છો. અને બધી ડિઝાઇન કેટલી સુપર લાગે છે, બધી સાડીઓમાં છે ને શેડ જ એટલો મસ્ત પડે તો કલર મેચિંગ એકદમ ડિફરન્ટ વેરાયટીના લાગે હો બેન. એક સરખો કલર તો કોઈ બેનોને થવાનો જ નથી. ગ્રીન લ્યો ને તો ગ્રીન શેડનો એકદમ ઇંગ્લિશ કલર રહેવાનો છે. એમાં જે બેનો આ કોફી કલર પહેરતા હોય એની માટે મસ્ત ઇંગ્લિશ કલરમાં કોફી કલરનું કોમ્બિનેશન જોરદાર છે. સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તો તમે જોઈ શકો છો કેટલો સુપર હિટ અને જોરદાર આવે છે. તો જોયું ને ક્રેપ સિલ્ક કપડામાં કેટલા સુપર હિટ કલર છે, છ કલર મેચિંગ એટલે કાંઈ ઘટે ને એટલા સુપર કલર મેચિંગ સાથે બધા કલર મેચિંગમાં ડિઝાઇનનો લુક સરસ મજાનો આવે છે અને એકદમ ફેન્સી આવે છે. સાથે સાથે એકદમ નવો આર્ટિકલ છે ક્રેપ સિલ્ક કપડાનો, એટલે જોરદાર તો લાગવાનો છે. અને સાડી પહેરી હોય ને તો એકદમ રીચ લુક અને એકદમ ફેન્સી વેરાયટી લાગે બેન. તમે જોઈ શકો છો એની શાઇનિંગથી લઈને એનો પલ્લુ એકદમ હેવી અને ફેન્સી રહેવાનો છે. સાથે પ્રિન્ટેડ બોર્ડરનો લુક એ કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને સરસ મજાનો આવે છે. એમાં નીચેની પેનલ એકદમ હેવી, ઉપરની એકદમ નાની એવી અને મસ્ત મજાનું વચ્ચે લાઇટ લાઇટ પ્રિન્ટમાં એકદમ ન્યૂ આર્ટિકલ રહેવાનું છે. પલ્લુનો તમે લુક જોઈ શકો છો, પલ્લુ એકદમ ફેન્સી અને કલરફુલમાં આખો જોરદાર કોમ્બિનેશન લાગે છે. પાછા સાડીના કલર કેટલા સરસ આવ્યા છે, એકદમ યુનિક અને એકદમ દેશી કલર શેડ સાથે એકદમ યુનિક વેરાયટીનું કોમ્બિનેશન એવું છે. તો આમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું નત નવું કલેક્શન અને એકદમ ફેન્સી કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.